નમસ્કાર, શું નામ તમારું,
નમસ્કાર. વજુભાઈ વસરામભાઈ ડાભી, પુણા ગામ, બેગી ચોક, સુરત.
કઈ જગ્યાએ રહેવાનું? ઓકે, તો વજુભાઈ તમને કંઈક શરીરમાં તકલીફ હતી તો શું તકલીફ હતી ત્યારે જણાવો?
મને કમરની તકલીફ હતી.
કમરની તકલીફ હતી, એના હિસાબે શું થતું હતું?
હું બેસી નહોતો એક તો નતો ઊભો થઈ શકતો.
ઓકે, મતલબ પથારી વશ હતા.
હા,
હા, તો તમે કામ શું, ધંધો શું કરતા?
હીરા ઘસતો હતો.
હીરા ઘસતા હતા અને આવી તકલીફ થઈ ગઈ.
હમ
ઓકે, અત્યારે તો તમે આ બધું કંઈક સાબુનું ને એવું દેખાય છે, તો એવો ધંધો કરો છો
હા, પછી મને બેસી દે નતો એક તો, એટલે મેં હીરા મૂકી દીધા, બરોબર. પછી દુકાન ચાલુ કરી.
અને આ ધંધો ચાલુ કર્યો પછી?
હા
હા હા, ડૉક્ટરને તે તમે બતાવ્યું હશે ને?
હા, ડૉક્ટરને બતાવ્યું મેં.
તો ડૉક્ટરનું કહેવાનું શું થતું હતું?
ઓપરેશન ઓપરેશન કરવાનું કહેતા હતા ડૉક્ટર.
ઓપરેશન કરાવવાનું કહેતા હતા.
હા હા.
ઓકે, તો તમે ઓપરેશન કરાવ્યું નહીં?
નહીં નહીં નહીં, નાની ઉંમર છે એટલે ઓપરેશન નહીં કરાવ્યું મેં. મને બધા ના પાડતા હતા.
ઓકે, હા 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 હા, તો અત્યારે તો એકદમ સારું છે ને?
હા, અત્યારે સારું છે. હા,
તો એ સારું થયું છે એનાથી એ બતાવો,
આ દવાથી.
કઈ દવા છે? ઓકે, આ શૂલ પ્રશમન મહાકષાય.
હા હા,
મિત્રો, આ જે આ ચરક ઋષિએ જે આપણા શાસ્ત્રોમાં જે ચરક સંહિતામાં લખેલું છે એ પ્રમાણે બનાવેલું શૂલ પ્રશમન મહાકષાય છે, જે કોઈ પણ પ્રકારના સાંધા, સાયટિકા, કમરનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, સર્વાઇકલ બધામાં કામ કરે છે. ઓકે, આની સાથે શું લીધું હતું?
એની સાથે એક આ લીધું હતું.
આ ઓર્થોકેર ટેબ્લેટ.
હા
ઓકે, આ બે પ્રોડક્ટ લેવાથી તમને અત્યારે એકદમ કમ્પ્લીટ છે.
હા, કમ્પ્લીટ છે.
અત્યારે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં, કોઈ પથારી, બધું કામ કરી શકો છો,
નહીં, આ કામ વજન ઉચકાવી શકું, બધું કરી શકું.
વજન ઉચકાવી શકો છો અને બધું કામ પણ કરી શકો છો.
હા,
ઓકે, તો આ દવા મળી કોના મારફતે તમને, કઈ રીતના?
એ ફોનમાં હું રીલ જોતો હતો, એમાં વીડિયો મળ્યો, એમાં ફોન નંબર હતો, એમાંથી મેં ફોન કરીને મેળવ્યો.
ઓકે, એના દ્વારા તમે દવા મગાવી.
હા, મગાવી.
ઓકે, અત્યારે એકદમ સારું. કેટલા મહિના તમે દવા લીધી?
હા, સા મેં ત્રણ મહિના લીધી.
આ ત્રણ મહિના દવા લેવાથી અત્યારે એકદમ કમ્પ્લીટ, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી.
હા, કમ્પ્લેટ. નહીં, હા,
ઓકે, તો વજુભાઈ, લોકો જે આમ વિડીયો જોઈ રહ્યા છે તો એને શું કહેવાનું થાય છે તમારું? આ દવા લેવા જેવી ખરી?
જો હા, લેવાય લેવાય, આ દવા લેવાય અને ઓપરેશન કરવાનું કે તો આ આમને એકવાર સંપર્ક કરવો આ ભાઈનો.
ઓકે, તો વજુભાઈ, ઇન્ટરવ્યુ આપવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
હા હા.